વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ્યપુસ્તકના હાસ્યયોગ રમૂજી ટૂચકાને ચિત્રવાર્તા રૂપે જોઈશું અને તેમાં રહેલી કથાવસ્તુને સમજવાનો પ્રયત્ન કરીશું.
એતत् યંત્રમ ક્રીણાતુ ક્રયણયોગ્યમ અસ્તિ. આ મશીન ખરીદો, ખરીદવા જેવું છે.
તસ્ય કા વિશેષતા અસ્તિ? તેની શી ખાસિયત છે?
એતत् યંત્રમ ભવતઃ 50% કાર્યભારમ અલ્પમ કરિષ્યતિ. આ મશીન તમારો 50% કામનો બોજો હળવો કરશે.
તર્હિ કૃપયા દ્વે યંત્રે દદાતુ. તો કૃપા કરીને બે મશીન આપો.
છાત્રાયાः ગૃહકાર્ય દ્રષ્ટ્વા, વિદ્યાર્થીનું ગૃહકાર્ય જોઈને, ભવત ગૃહકાર્યે બહવઃ દોષાઃ, તારા ગૃહકાર્યમાં ઘણી બધી ભૂલો છે. તાન અપી ભવાન એકઃ એવ કરોતિ. તે ભૂલો પણ તે એકલાએ જ કરી છે.
મહોદય, એતે સર્વે દોષાઃ અહમ એકઃ એવં ન કરોમિ. સાહેબ, આ બધી ભૂલો હું એકલો જ કરતો નથી. ગૃહપાઠલેખને મમ પિતા અપી સહાયતામ કરોતિ. ગૃહ કાર્ય લખવામાં મને મારા પિતાજી પણ મદદ કરે છે.
આગળના તાસ પર જાઓ. ચતુર્થઃ પાઠઃ હાસ્યયોગઃ રમૂજી ટૂચકા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હાસ્યયોગઃ રમૂજી ટૂચકા એ પાઠનું પઠન અને શ્રવણ કરીશું. 1. આપણિકઃ ગ્રાહકં પ્રતિ, એતत् યંત્રં ક્રીણાતુ, ક્રયણયોગ્યમ અસ્તિ. ગ્રાહકઃ, તસ્ય કા વિશેષતા અસ્તિ? આપણિકઃ, એતत् યંત્રં ભવતઃ 50% કાર્યભારम् અલ્પં કરિષ્યતિ. ગ્રાહકઃ, તર્હિ કૃપયા દ્વે યંત્રે દદાતુ. વેપારી ગ્રાહકને, આ મશીન ખરીદો, ખરીદવા જેવું છે.
ગ્રાહક, તેની શી ખાસિયત છે? વેપારી, આ મશીન તમારો 50% કામનો બોજો હળવો કરશે. ગ્રાહક, તો કૃપા કરીને બે મશીનો આપો. 2. શિક્ષકઃ છાત્રાયાः ગૃહકાર્યં દૃष्ट्વા, ભવતઃ ગૃહકાર્યે બહવઃ દોષાः, તાન અપि ભવાન એકઃ એવ કરોતિ. છાત્રઃ, મહોદય, એતે સર્વે દોષાः અહम् એકઃ એવં ન કરોમિ. ગૃહપાઠલેખને મમ પિતા અપि સહાયતાં કરોતિ. શિક્ષક વિદ્યાર્થીનું ગૃહકાર્ય જોઈને, તારા ગૃહકાર્યમાં ઘણી બધી ભૂલો છે. તે ભૂલો પણ તે એકલાએ જ કરી છે. વિદ્યાર્થી, સાહેબ, આ બધી ભૂલો હું એકલો જ કરતો નથી. ગૃહકાર્ય લખવામાં મને મારા પિતાજી પણ મદદ કરે છે. 3. ગૃહસ્વામી અતિથિ પ્રતિ, ભવાન આગચ્છતુ, શ્વાનભયં ન અનુભવતુ. અતિથિ, સહ ન દંશતિ? ગૃહસ્વામી, તસ્ય દંશનસ્વભાવः अस्ति वा न वा इति અહમપि ન જાનામિ. યતઃ એતસ્ય સ્વભાવस्य પરીક્ષણम् અધુના ભવિષ્યતિ. ઘર માલિક મહેમાનને, આપ આવો, કૂતરાનો ડર ન રાખો. મહેમાન, શું તે કરડતો નથી? ઘર માલિક, તેનો કરડવાનો સ્વભાવ છે કે નહીં એ તો હું પણ જાણતો નથી, કારણ કે તેના સ્વભાવની કસોટી હવે થશે. એકદા ચોરદ્વયં વિત્તકોષે લુંઠनं કરોતિ. બહૂની રૂપ્યકાણિ પ્રાપ્નોતિ. ગૃહम् આગત્ય વાર્તાલાપं કરોતિ. પ્રથમઃ ચોરઃ, કિયत् ધनं પ્રાપ્तं તસ્ય જ્ઞાનાર્થં ધનગણનાં કરોમિ. દ્વિતીયઃ ચોરઃ, વ્યર્થશ્રમં મા કરોતુ. શ્વઃ વર્તમાનપત્રે વાર્તાम् આગમિષ્યતિ એવ. તતઃ ગણનાજ્ઞાनं ભવિષ્યતિ. એકવાર બે ચોરો બેંક લૂંટે છે, ઘણા બધા રૂપિયા મેળવે છે. તેઓ ઘરે આવીને વાતચીત કરે છે. પહેલો ચોર, કેટલા પૈસા મળ્યા તે જાણવા માટે પૈસાની ગણતરી કરું છું. બીજો ચોર, ખોટી મહેનત ન કરો. આવતીકાલે છાપામાં સમાચાર આવશે જ, તેથી ગણતરીની જાણ થઈ જશે. વૃદ્ધઃ શંભુનાથઃ, મમ પત્ની મમ ભોજનસ્ય પશ્ચાત એવ ભોજनं કરોતિ. રમાનાથઃ, ભવાન ભાર્યયા સહ ભોજनं ન કરોતિ વા? શંભુનાથઃ, તથા કિમપि નાસ્તિ. મમ ભોજનस्य પશ્ચાत् સા ભોજनं કરોતિ તસ્ય કારણम् अस्ति यतः આવયોः એકા એવ કૃત્રિમ દંતાવલી अस्ति.
ઘરડો શંભુનાથ: મારી પત્ની મારા જમ્યા પછી જ ભોજન કરે છે. રમાનાથ: શું તમે તમારી પત્ની સાથે ભોજન નથી કરતા? શંભુનાથ: એવું કંઈ જ નથી. મારા જમ્યા પછી તે ભોજન કરે છે તેનું કારણ એ છે કે અમારા બંનેનું દાંતનું ચોકઠું એક જ છે.
ભવાન આગચ્છતુ. શ્વાન ભયમ ન અનુભવતુ. આપ આવો, કૂતરાનો ડર ન રાખો.
કિમ સહ ન દંશતિ? શું તે કરડતો નથી?
તસ્ય દંશન સ્વભાવઃ અસ્તિ વા ન વા ઇતિ અહમ અપि ન જાનામિ. તેનો કરડવાનો સ્વભાવ છે કે નહીં એ તો હું પણ જાણતો નથી. યતઃ એતસ્ય સ્વભાવસ્ય પરીક્ષણમ અધુના ભવિષ્યતિ. કારણ કે તેના સ્વભાવની કસોટી હવે થશે.
એકદા ચોરદ્વયં વિત્તકોષે લુંઠનમ કરોતિ. એકવાર બે ચોરો બેંક લૂંટે છે. બહૂની રૂપ્યકાણી પ્રાપ્નોતિ. ઘણા બધા રૂપિયા મેળવે છે. ગૃહમ આગત્ય વાર્તાલાપમ કરોતિ. તેઓ ઘરે આવીને વાતચીત કરે છે.
કિયદ્ ધનમ પ્રાપ્તમ તસ્ય જ્ઞાનાર્થમ ધનગણનામ કરોમિ. કેટલા પૈસા મળ્યા તે જાણવા માટે પૈસાની ગણતરી કરું છું.
વ્યર્થ શ્રમમ મા કરોતુ. ખોટી મહેનત ન કરો. શ્વઃ વર્તમાનપત્રે વાર્તામ આગમિષ્યતિ એવ. આવતીકાલે છાપામાં સમાચાર આવશે જ. તતઃ ગણના જ્ઞાનમ ભવિષ્યતિ. તેથી ગણતરીની જાણ થઈ જશે.
મમ પત્ની મમ ભોજનસ્ય પશ્ચાત એવ ભોજનમ કરોતિ. મારી પત્ની મારા જમ્યા પછી જ ભોજન કરે છે.
ભવાન ભાર્યયા સહ ભોજનમ ન કરોતિ વા? શું તમે તમારી પત્ની સાથે ભોજન નથી કરતા?
તથા કિમપि નાસ્તિ. એવું કંઈ જ નથી. મમ ભોજનસ્ય પશ્ચાત સા ભોજનમ કરોતિ તસ્ય કારણમ અસ્તિ યતઃ આક્યો એકા એવ કૃત્રિમ દંતાવલી અસ્તિ. મારા જમ્યા પછી તે ભોજન કરે છે તેનું કારણ એ છે કે અમારા બંનેનું દાંતનું ચોકઠું એક જ છે.